કનૈયા લાલ કી જય. ગોપીઓ વારે વારે પૂછે નંદના લાલને રે.
ગોપીઓ વારે વારે પૂછે નંદના લાલને રે.
તમે કોના મંદિર ગ્યાતા નંદના લાલજી રે.
તમે કોના મંદિર ગ્યાતા નંદના લાલજી રે.
ગોપી અમે કુબજા મંદિર ગ્યાતા.
ગોપી અમે કુબજા મંદિર ગ્યાતા.
કાળી કુબજા છો નઠારી.
કાળી કુબજા છે નઠારી.
કાના તારા વાઘા લેશે ઉતારી.
કાના તારા વાઘા લેશે ઉતારી.
માતા જશોદા રેશે રોતી કાળા કાનજી રે.
માતા જશોદા રેશે રોતી કાળા કાનજી રે.
કાન તમે કોના મંદિર ગ્યાતા.
કાન તમે કોના મંદિર ગ્યાતા.
ગોપી અમે મીરા મંદિર ગ્યાતા.
ગોપી અમે મીરા મંદિર ગ્યાતા.
પેલી મીરા છે માયાવી.
પેલી મીરા છે માયાવી.
તારું ચિતડું લેશે ચોરી.
તારું ચિતડું લેશે ચોરી.
રોડી રાધા રેશે રોતી નંદના લાલજી રે.
રોડી રાધા રેશે રોતી નંદના લાલજી રે.
કાન તમે કોના ઘરમાં ગ્યાતા.
કાન તમે કોના ઘરમાં ગ્યાતા.
અમે શકુના ઘરમાં ગ્યાતા.
અમે શકુના ઘરમાં ગ્યાતા.
કાન તારી શકુ છે બહુ સાણી.
કાન તારી શકુ છે બહુ સાણી.
તારી મોરલી લેશે તાણી.
તારી મોરલી લેશે તાણી.
તારા દોડિયા લેશે તાણી.
તારા દોડિયા લેશે તાણી.
બધી ગોપીઓ રેશે જ્યોતિ કાળા કાનજી રે.
બધી ગોપીઓ રેશે જ્યોતિ કાળા કાનજી રે.
તમે કોના વાડામાં ગ્યાતા.
તમે કોના વાડામાં ગ્યાતા.
અમે શબરીના વાડામાં ગ્યાતા.
અમે શબરીના વાડામાં ગ્યાતા.
શબરી બાઈ તો છે બહુ ઘરડી.
શબરી બાઈ તો છે બહુ ઘરડી.
તારી ઝૂંટવી લેશે લાકડી.
તારી ઝૂંટવી લેશે લાકડી.
તારી પકડી લેશે બાવડી.
તારી પકડી લેશે બાવડી.
ગાયોના ગોવાળ જોતા રહેશે મારા લાલજી રે.
ગાયોના ગોવાળ જોતા રહેશે મારા લાલજી રે.
કાન તમે કોના ગામે ગ્યાતા?
કાન તમે કોના ગામે ગ્યાતા?
અમે જૂનાગઢમાં ગ્યાતા.
અમે જૂનાગઢમાં ગ્યાતા.
અમે નરસિંહના ઘેર ગ્યાતા.
અમે નરસિંહના ઘેર ગ્યાતા.
નરસિંહ મહેતા છે ભૂલકણા.
નરસિંહ મહેતા છે ભૂલકણા.
તારા હારલા લેશે પહેરી.
તારા હારલા લેશે પહેરી.
જગના લોકો રેશે જોતા મારા લાલજી રે.
જગના લોકો રહેશે જોતા મારા લાલજી રે.
તમે કયા મંડળમાં ગ્યાતા?
તમે કયા મંડળમાં ગ્યાતા?
ગોપી અમે ગણેશ મંડળમાં ગ્યાતા.
ગોપી અમે ગણેશ મંડળમાં ગ્યાતા.
મંડળની સખીઓ છે બહુ ભોળી.
મંડળની સખીઓ છે બહુ ભોળી.
વાલા તમે લેજો એ મને ઉગારી.
વાલા તમે લેજો એ મને ઉગારી.
વાલા એને દેજો દર્શન દાન મારા કાનજી રે.
વાલા તમે દેજો દર્શન દાન મારા કાનજી રે.
ગોપીઓ વારે વારે પૂછે નંદના લાલને રે.
ગોપીઓ વારે વારે પૂછે નંદના લાલને રે. કનૈયા લાલ.